કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના વિવિધ અહેવાલો રજૂ કર્યા, જેમાં ભારતના આંકડાઓ ખરેખર ચોંકાવનારા છે. જર્મન વોચ ઇન્ડિયા દ્વારા તૈયાર કરાયેલા છેલ્લા 3 દાયકાના ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સ પ્રમાણે ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ રિસ્કમાં ભારત છઠ્ઠા ક્રમાંક પર આવે છે. આ આંકડા દર્શાવી રહ્યા છે કે છેલ્લા 30 વર્ષમાં ક્લાઇમેટ ચેન્જને કારણે ભારતમાં અંદાજિત 80,000 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને અંદાજિત 150 બિલિયન ડોલરનું આર્થિક નુકસાન થયું છે. આ ઉપરાંત રિપોર્ટ પ્રમાણે ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કના ટોપ 50માં પણ ભારતના 9 રાજ્યોનો સમાવેશ થાય છે, જેમાં ગુજરાત રાજ્ય પણ સામેલ છે. અને આ ગંભીર પરિસ્થિતિને વધુ સ્પષ્ટ કરતા વિશ્વકર્મા એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓના સંશોધનમાં જાણવા મળ્યું કે છેલ્લા ઘણા સમયથી વરસાદી પેટર્નમાં ખૂબ મોટા પ્રમાણમાં બદલાવ આવ્યો છે અને અગાઉ જ્યાં સૌરાષ્ટ્ર રિજિયનમાં ઓછો વરસાદ પડતો હતો ત્યાં હવે વધારે વરસાદ નોંધાઈ રહ્યો છે.
આપણા કરતાં આંધ્રપ્રદેશનો દરિયા કિનારો નાનો છે, છતાં ત્યાંની સરકાર વાવાઝોડાથી બચવા માટે અને ક્યાંક ને ક્યાંક પર્યાવરણને સુધારવા માટે ગ્રેટ ગ્રીન વોલ બનાવવા જઈ રહી છે, જેમાં દરિયા કિનારાનું બાયોશિલ્ડિંગ કરશે. જ્યારે ગુજરાત રાજ્યનો સૌથી લાંબો દરિયા કિનારો હોવા છતાં આ ચિંતા ગુજરાત સરકારને કેમ થતી નથી? ગુજરાત સરકાર આ ત્રણ ત્રણ દાયકા એટલે કે 30-30 વર્ષના ડિકેડમાં, 30 વર્ષ એટલે 3 ડિકેડમાં હજી પણ ગુજરાત સરકાર શીખ નથી લઈ શકતી કે ગુજરાત સરકારને ક્લાઇમેટ રિસ્કના કારણે ક્યાંક લીલો દુકાળ જોવા મળે છે બનાસકાંઠા જેવા વિસ્તારમાં, કે ખેતરો તો લીલાછમ હોય પણ પાકે કંઈ નહીં. એ જ પ્રકારે ahmedabad, વડોદરા જેવા શહેરોમાં અર્બન ફ્લડિંગના કિસ્સા જોવા મળે, સુરત જેવા શહેરમાં ફ્લડિંગના કિસ્સા જોવા મળે. આ માત્ર ને માત્ર આ ઘટનાઓમાં જે વધારો છે એ ક્લાઇમેટ ચેન્જના લીધે છે અને એની પાછળ કોઈ જવાબદાર છે તો આપણે સૌ જવાબદાર છીએ અને તે દિશામાં કામ કરવા માટેની અમે સરકારને રજૂઆત કરીએ છીએ આપના માધ્યમથી કે માત્ર ખેતરોના જઈને પાકના નુકસાનનું સર્વે કરવાથી પૂરું નહીં થાય. પર્યાવરણ મંત્રીને ચિંતા કરવી પડશે પર્યાવરણની કે આ પર્યાવરણનો બચાવ કેમ કરશું, તો એ પર્યાવરણ મંત્રી આ પર્યાવરણમાં આવી ઘટનાઓ કેમ ઘટી શકે તેના માટે શું નક્કર પગલાં ભરશે તે સૌથી મોટો સવાલ છે.